નમસ્તે મિત્રો, આજના સ્વાસ્થ્યાસનના એપિસોડમાં આપણે કરીશું ત્રિકોણાસન. સૌપ્રથમ સમસ્થિતિમાં સીધા ઊભા રહેવું. ત્યારબાદ બંને પગ વચ્ચે ઓછામાં ઓછું 2 ફૂટનું અંતર રાખી ડાબા પગને 15થી 20 ડિગ્રી અંદરની તરફ વાળી જમણો પગ સંપૂર્ણપણે બહારની તરફ વાળો. હવે ઊંડો શ્વાસ લઈ સામે જોતી વખતે હાથને ફેલાવી ધીમે ધીમે હિપ જોઈન્ટનો ઉપયોગ કરીને શરીરને જમણી તરફ નમાવવું અને કરોડરજ્જુ સીધી રાખવી. કમરના મણકામાં તકલીફ ધરાવતા લોકોએ આ આસન ન કરવું. શરીરના હાથ, ખભા કે કરોડરજ્જુમાં સર્જરી કરાવવી હોય તેઓએ યોગ નિર્દેશકની નિગરાનીમાં આ આસનનો અભ્યાસ કરવો. નિયમિત રૂપે ત્રિકોણાસનનો અભ્યાસ માત્ર સ્નાયુ અને હાડકાને જ ફાયદો નથી કરતું, પરંતુ માનસિક સ્વાસ્થ્યમાં પણ ખૂબ જ સહાયરૂપ બને છે. આ આસન કરવાથી શરીરમાં લવચીકતા આવે છે, જેનાથી તણાવ ઓછો થાય છે, કરોડરજ્જુ અને પીઠના ભાગમાં જડતા ઘટે છે, નિતંબ અને ખભાના સ્નાયુઓને લચીલા બનાવે છે, શારીરિક સંતુલન અને સ્થિરતા આવે છે. પેટ સંબંધી સ્નાયુઓમાં પણ આ આસનથી ખૂબ જ રાહત મળે છે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday.